D N T V, a leading local news channel of Vadodara.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતાની બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે તેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના વિવિધ સ્થળોએ સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારની અધ્યક્ષતામાં અને ગોધરા નગરપાલિકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગોધરાના રાજમાર્ગો પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા ઓવરબ્રિજની આજુબાજુના માર્ગ ઉપર સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે જાતે જ સફાઈ કરી અભિયાનની શરૂઆત કરી હતી.
સ્વચ્છતા પખવાડિયાના જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે તે કાર્યક્રમો અંતર્ગત હાઈવેઝની બાજુની અંદર જે સ્વચ્છતા અભિયાનનો એક ભાગ છે તે અંતર્ગત આજે ગોધરા શહેરની મધ્યમાંથી પસાર થતા જૂનો નેશનલ હાઈવે અને હાલનો સ્ટેટ હાઈવે ની બાજુની અંદર સ્વચ્છતાની કામગીરીની શરૂઆત કરી. આ જે સ્વચ્છતા પખવાડિયું છે એ આપણા દેશની બે મહાન વિભૂતિઓ, એ બંનેના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બર એટલે માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ અને બીજી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ. આ બે વચ્ચેના પંદર દિવસ એટલે સ્વચ્છતા પખવાડિયું જે જાહેર કરવામાં આવ્યું છે તે અંતર્ગત આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પરંતુ ગુજરાત સરકારે આજે પખવાડિયાને એક્સટેન્ડ કરી અને એકત્રીસ ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ છે તેને વિવિધ નેજા હેઠળ અથવા તો વિવિધ હેડ હેઠળ આવરી લેવામાં આવ્યું છે. જેમ કે આજે નેશનલ હાઈવે છે કે સ્ટેટ હાઈવે છે, ત્યારબાદ આવશે જુદા જુદા પ્રવાસન ક્ષેત્ર આવશે, ધાર્મિક સ્થળો આવશે, જાહેર જગ્યાઓ આવશે, બજાર આવશે, આ બધી જગ્યાએ સ્વચ્છતા અભિયાન ચલાવવાનું છે. પરંતુ આ અભિયાન એક આંદોલનનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે ત્યારે આપણે બધા ફક્ત અમુક દિવસો પૂરતા આ સ્વચ્છતા પ્રત્યે જાગૃત ન રહેતા એને જીવનનો એક આંતરિક ભાગ બનાવી લેવામાં આવે તો આવનારા સમયની અંદર ભારત દેશ, આપણો દેશ એ વિશ્વની અંદર આર્થિક મહાસત્તાની સાથે સાથે સ્વાસ્થ્યની મહાસત્તા પણ બને અને સ્વચ્છતાની મહાસત્તા પણ બને એવી મારી પોતાની એક લાગણી છે. આપ સર્વે પાસેથી માંગણી પણ છે અને પ્રભુને, ઈશ્વરને પ્રાર્થના પણ છે.